અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉદયપુર ahmedabad ટ્રેનમાંથી અઢાર બાચકા ભરીને સાતસો સિત્તેર લીટર દેશી દારૂ સાથે ત્રણ ઝડપાયા. એસએમસીની ટીમે સાબરમતી આવેલા છારાનગરમાં વિદેશી દારૂના કટિંગનો પર્દાફાશ કર્યો છે. એસએમસીની ટીમને બાતમી મળી હતી કે સાબરમતી વિસ્તારમાં આવેલા છારાનગરમાં દારૂનું કટિંગ થઈ રહ્યું છે. બાતમીના આધારે એસએમસીની ટીમે રેડ કરી હતી, જેમાં દારૂની પેટીનું કટિંગ થઈ રહ્યું હતું. પોલીસની ટીમને જોતાની સાથે જ બુટલેગરોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને કેટલાક લોકો ભાગવામાં સફળ થઈ ગયા હતા. એસએમસી ઘટના સ્થળે પહોંચી ત્યારે દારૂનો જથ્થો મંગાવનાર મહેન્દ્ર ઉર્ફે મહેન્દુ જાડેજા પણ ફરાર થઈ ગયો હતો. પોલીસ બે વાહનો સાથે સાતસો તેત્રીસ દારૂની બોટલો પણ જપ્ત કરી હતી. ગુજરાતવાસીઓને ગુલાબી ઠંડી માટે રાહ જોવી પડશે. આગામી ત્રણ દિવસ તાપમાનમાં ઘટાડાની શક્યતાઓ નહીવત છે અને ત્યારબાદ વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાત ઉપર રહેતા તાપમાનના ઘટાડામાં મોટા ફેરફાર આવવાની શક્યતાઓ હાલ પૂરતી ખૂબ જ ઓછી છે. એક સપ્તાહ બાદ ફરી એક વખત તાપમાનનો પારો ગગડે તેવી શક્યતાઓ છે. gujarat એટીએસ, એનસીબી અને નેવીની ટીમે મધદરિયે ઓપરેશન પાર પાડી સાતસો કિલો ડ્રગ્સ ઝડપ્યું. પોરબંદરના દરિયામાંથી ફરી એક વખત ડ્રગ્સનો મોટો જથ્થો ઝડપાયો છે. gujarat એટીએસ, એનસીબી અને નેવીની ટીમે મધદરિયે ઓપરેશન પાર પાડી અંદાજિત સાતસો કિલો ડ્રગ્સ સાથે આઠ જેટલા ઈરાની શખ્સોને ઝડપી પાડ્યા છે. પોરબંદરના દરિયામાં બોટમાં ડ્રગ્સ આવતો હોવાની બાતમી દિલ્હી એનસીબીની ટીમને મળી હતી. વિશ્વ પરિષદનો આજે ઉદ્ઘાટન સમારોહ. ભારતમાં દ્રષ્ટિ ક્ષતિ અને બધિરાંધતા ધરાવતી વ્યક્તિઓના શિક્ષણ પર પ્રથમ વિશ્વ પરિષદનો આજે ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો, જેમાં વિવિધ દેશોમાંથી આવેલા મહેમાનોનું પરંપરાગત ફૂલો, નેત્રહીનોના બેન્ડ તથા આવકાર નૃત્ય દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ગાય પકડવા ગયેલા પીએસઆઈને લાફો મારીને વર્દી ફાડી નાખી. આ ગાય અમારી છે કહીને પશુપાલકોએ પીએસઆઈને લાફો મારીને ઢોર ત્રાસ અંકુશ વિભાગની ટીમ પર હુમલો કરતા ચકચાર મચી ગઈ છે. સિંગરવા રોડ પર ગઈકાલે સીએનસીટીની ટીમ અને પોલીસ પર પશુપાલકો હુમલો કરીને ગાય છોડાવીને લઈ ગયા હતા. હુમલાખોરોએ પોલીસકર્મીની વર્દી પણ ફાડી નાખી હતી. મણિનગર વિસ્તારમાં આવેલા કૈવલધામ ટેનામેન્ટમાં રહેતા પ્રશાંત સથવારાએ ઓઢવ પોલીસ સ્ટેશનમાં રીતેશ રબારી, અમિત રબારી સહિત બે લોકો વિરુદ્ધ હુમલો તેમજ સરકારી કામમાં રૂકાવટ ઊભી કરવાની ફરિયાદ કરી છે. એએમસીની સ્ટ્રીટ લાઇટને લઈને ગાઈડલાઇન. શહેરમાં સ્ટ્રીટ લાઇટને લઈને અવારનવાર ફરિયાદો આવતી હોય છે. એલઈડી લાઇટો હોવા છતાં પણ પૂરતા પ્રમાણમાં રોડ ઉપર પ્રકાશ નથી પડતા. સ્ટ્રીટ લાઇટને લઈને કોઈ ચોક્કસ પ્રકારની ગાઈડલાઇન અને કામગીરી ન હોવાને લઈને હવે મ્યુનિસિપલ કમિશનરે નવા સ્ટ્રીટ લાઇટના પોલ નાખવાને લઈને નવી ગાઈડલાઇન બહાર પાડી છે, જે મુજબ પિસ્તાલીસ મીટરથી વધારે પહોળા રોડ પર એકસો સિત્તેર વોલ્ટના અને છત્રીસ મીટરથી વધારે પહોળા રોડ ઉપર એકસો પચાસ વોલ્ટના પોલ નાખવાના રહેશે. અઢાર મીટરથી પહોળા રોડ ઉપર વચ્ચેના ભાગે સ્ટ્રીટ લાઇટ નાખવાની રહેશે.
એસજી હાઈવે પરની ખ્યાતિ હોસ્પિટલે પીએમજેવાય યોજના હેઠળ મળતી રકમ માટે આખું કૌભાંડ કર્યું. પીએમજેવાય કાર્ડના નિયમ મુજબ એંસી ટકા કે તેથી વધારે બ્લોકેજ હોય તો જ સરકાર એન્જિયોપ્લાસ્ટીની મંજૂરી આપે છે અને હોસ્પિટલને પણ તો જ સરકાર તરફથી પૈસા ચૂકવાય છે. ખ્યાતિ હોસ્પિટલે રોકડી કરવા માટે જે દર્દીઓમાં માંડ ચાલીસ પચાસ ટકા બ્લોકેજ હતું તેને પણ એંસી નેવું ટકા બતાવી દીધું. બોપલના ગરુડિયા ગામમાંથી જમીન દલાલની માથું છુંદાયેલી લાશ મળી. અહેમદાબાદના બોપલમાં એમઆઈસીના વિદ્યાર્થી પ્રિયાંશુ જૈનની હત્યાના પાંચ દિવસ બાદ વધુ એક હત્યાનો ચોંકાવનારો મામલો સામે આવ્યો. આ વખતે સિનિયર સિટીઝનની માથું છુંદાયેલી હાલતમાં લાશ બોપલ નજીકથી ગરોડિયા ગામની સીમ પાસેથી મળી આવી. પાસઠ વર્ષના જમીન દલાલ રાતે ઘરેથી હમણાં આવું છું કહીને નીકળ્યા હતા અને તેઓનો સંપર્ક ન થતા પત્નીએ અમેરિકા રહેતા સંતાનોને આ અંગે જાણ કરી, જેથી અમેરિકાથી તેમણે સંતાનોએ પિતાના આઈફોન મોબાઈલને ટ્રેક કરી તેમનું લોકેશન શોધ્યું. પરિજનો સવારે નવ વાગે તે લોકેશન પર પહોંચ્યા તો ત્યાં દીપક પટેલની લાશ પડી હતી. આ સમગ્ર મામલે બોપલ પોલીસે હાલ હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. એમઆઈસીના વિદ્યાર્થીની હત્યાના આરોપીને કોર્ટમાં રજૂ કરાયા. અહેમદાબાદના બોપલમાં દસ નવેમ્બરે કાર ધીમી ચલાવવાની ટકોર કરવા જેવી નજીવી બાબતે એમઆઈસીના વિદ્યાર્થી પ્રિયાંશુ જૈનની છરીના ઘા મારી હત્યા કરાઈ હતી. આ કેસમાં પોલીસે આરોપી વિરેન્દ્રસિંહ પઢિયારને પંજાબથી ઝડપી પાડ્યો હતો અને ચૌદ નવેમ્બરે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, જેમાં છરીના ઘા મારનાર વિરેન્દ્ર લંગડાતો લંગડાતો આવ્યો હતો, તેને હાથે દોરડા બાંધીને લવાયો હતો. જો કે પંદરમી નવેમ્બર એટલે કે આજે આરોપીને ahmedabad ગ્રામ્ય કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. તહેવારો પહેલા જ આઠ પોઈન્ટ એકાવન કરોડથી વધુ કિંમતની ખાદ્ય ચીજવસ્તુઓ જપ્ત કે નાશ કરવામાં આવી. દિવાળીના તહેવારો પહેલા દર વખતની માફક આ વર્ષે પણ રાજ્યના ખોરાક અને ઔષધ નિયમન તંત્રએ સપાટો બોલાવ્યો હતો. જો કે આ વખતે દર વર્ષની માફક નમૂના લેવામાં આવ્યા હતા. આ નમૂનાનું પૃથ્થકરણ રિપોર્ટ સમયાંતરે આવતો હોય છે, એટલે કે દિવાળીના તહેવારો બાદ રિપોર્ટ આવતો હોવાથી લોકોએ ખાદ્ય ચીજો આરોગી લીધી હોય છે, જેના કારણે જો ખોરાક અખાદ્ય હોવાનું નમૂનાના રિપોર્ટમાં માલુમ પડે તો પણ તેનો કોઈ મતલબ ન રહેતો હોવાની એક ફરિયાદ ઉઠી હતી.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.